તો મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે આ પશુની જે માખી અને મચ્છરને વધારવાનું થાય તેનો આપણે એક જનવાણીને જાણીતો તરીકો છે કે ધવાડી કરીએ એટલે ઢોરની માખી કે મચ્છર લાગતા નહીં, બરાબર? ને આપણે એ કર્યું કારણ કે આપણા પશુ આરામથી ખોરાક ખાય હવે. એમ કે જોયો શકો, ઘણી બધાને લીલાડો નાખ્યો, ધવાડી પણ કરી. પછી આ હે આપણી દેશી ગાદલા જે આપણે આપણી રીતના ગોઠવી દીધા. કહેવાય તે નહીં, પણ એવું કંઈક કામ આપે જ્યાદા મોટું જોડાઈ દીધું. પછી હવે હવે તમે આ હે આપણે જે એટલે કાલે ગદમ હું તમને કહેતો હતો ને, ગદમ છે આગલા બ્લોગમાં હે જ આપણા, તો કોઈ નવું જોવા આવે તો રેણી થાય કે આ કહેવાય એની વાત કરે છે. હજી શેલમાં જે હળે ગઈ હતી ને ગદમ હે આપણે પાથરે દીધી, કારણ કે પશુની જીરી જીરી પોસાય. અને તમે આ રીતના પુશ કરો એટલે એકદમ હા ઓલું હરવું હરવું લાગે. બાકીની થોડીક અહીંયા એકાદ બે મોટલી જેટલી નાખી દીધી, જેથી કરીને પછી આપણે એમાં ધવાડી કરવાની થાય ને એટલે ઢોરને અહીંયા ધવાડી કઈ ઘા થઈ જાય અને જ્યાં ખાઈ ત્યાં એ રીતના એનું ધવાડી ઓલાઈ પણ જાય ને એવું બધું.
જો શકો એકદમ નકર તો આપણે અટાણે નાખીએ ને ઢોરને, એટલે ઢોરની ઘણી વાર હક હોય જ નહીં. એકદમ પૂછડા ને પૂછો પણ ખાતા ખાતા ઉડાડે જ રાખે આખાઈમાં, શીખી ખાઈ ન શકે ઢોર. માખીનો ત્રાસ તો હમણાં બહુ જ છે. એ ધવાડી હોય તો થોડો ઘણો આપણી ટેકો રહીએ ઢોરની કે એ શાંતિથી ખાઈ શકે. એવા શકે તમે જાણે નાખીએ એવું કંઈક છે આજનું આ જૂનો જાણે તો દેશી ગાદલા હે ને પશુઓને માખી મચ્છરનો જે જાડો મોટો જુગાડ કર્યો. આમાં જે તો વધારેનું કરીએ તો બહુ સારું. જેમ કે આપણે જે કડવો લીમડો આવે એ આપણે કડવો લીમડો આમાં નાખીએ અને પછી એ ધવાડી થાય તો વધારે બેસ્ટમાં બેસ્ટ ગણાય. પણ આપણે એ લીમડો આમાં કંઈ છે નહીં, એટલે પછી જે હતું એનીથી કામ ચલાવ્યું. બાકી જાય અહીંયા મોલ્લો આવ્યો આપણે એક, એ કાંઈ એમનો એવા જ છે. અહીંયા જો એવા કંઈ આવી ગયું અટાણે તો ઊભો તો નહીં આવે. પછી જો આ એનો જો સ્પેશિયલ ખોરાક, એટલે અહીંયા રોટલો અને રોટલી ને એવું બધું મૂકીએ, કટિંગ કરે ને મોરલો આવે છે એના. તો બાકી એવું બધું છે આજના બ્લોગમાં. તો કોઈ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.